રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના 7:30 વાગ્યા હે. હજી હાલે બે
જય શ્રી કૃષ્ણ. અમારે છે ને નેદવા જાવ.
બે હારમણે થયા. હજી હા જવું હે ને જો
એ તો કાંઈ ઘેર હોય કઈ કામ ના હોય તો હવે એવા પડી જાય.
અમારે કોમેન્ટ આવતા હોય કે કેમ બે હાર નથી
છેટ વરાઈ જાય. લાંબો હોય તો વરાઈ જાય.
હા જાણે એ વાત થયો એટલે એને ખબર હોય, એમાં આપણે કંઈ ખબર પડે નહીં. તમારે આજ જવું હે ને દો ઘડીક વાર બપોર સુધી નવા પડામાં હે છોટું છોટું ધારીએ જવું હે. ઘુમરો ભરાઈ જાય અને વડો વડો ને એ થાય કંઈ ખડ પૂરો થાય એવું કંઈ કર્યું. બાકી જે સવારમાં પાણી આવે છે નર્મદાનું તે ટાંકામાં ડાયરેક્ટ જાય છે. બાકી સાફ સફાઈ હાલે બધી. હમણાં છે ને પાંદડા બહુ ખરે છે. હમણાં મેં દીધું હતું ને તે બધું ઝાપટી નાખ્યું,
બહુ જ.
ચીકુ ખેરી નાખ્યા,
જય શ્રી કૃષ્ણ. શીખું તો બધા ખરી ગયા તો બીજું ખારા પણ એમાં પાંદડા ઝપટાઈ ગયા ને બધા કાયમ એક ડોલ ભરાય, ન કરતા પાતળ પાતળ ખરે પીલા.
ખરી ગયા ને બધા હે નહીં હવે કોક કોક. હા હજી તો ઘણા હે જતા બધા ખરી ગયા ધીરે ધીરે. બાકી બકાલા ને અને કંઈક ઝાડવા નહીં એ ટૂંકમાં હોત ફેરવી દીધો હોય. હા એ તો તમે આગલા વિડીયોમાં જોયું હોય. બકાલું તો બધું ટૂંકમાં જાતું રહ્યું હે, રીંગણી થોડી ઘણી રહી છે. તારી આવી ગયા હે ને આપણે તેદી ઘુમરો મારવા આવ્યા ને તેદી માંડવી નહોતી ગમતી. હું છોકરા આવ્યા તેદી આજ બધી કમ્પ્લીટ કોરી ગઈ અને બધી ઊભી થઈ ગઈ. તેદી છે ને ઓઝાડી ગઈ હતી હા વાવડાની.
આજે અસલ થઈ ગયું.
આજ તો ફૂલનું એક તાર આવી પડ્યો છે વાવડા દેખાય નહીં પણ ફૂલ બહુ આવ્યું હોય. જ્યાં રહ્યું નવું ફૂલ અને કોરી ગઈ બધી માંડવી. આમાં આપણે ન વધવાની દવા છાંટી હતી તોય પણ વળતા બોરી થઈ ગયા હે. અટાણે જ માન માન હારની ખબર પડે. નવા પડામાં હાયલો ને તે જાઓ ઓડો ઓડો જે ખબર જ પડે, આમ દેખાય ઊભી પાડનો જે હે ને એ જ છે. એટલે નેથી પણ ચાર ચાર હારું લઈને બે વખેડા બે હારું આમણી અને બે હારું આમણી એમ જોવા તો જાય અને હાથ ફેરો થઈ જાય. આકણી હે નેદતા નેદતા રેડું એવું આવ્યું ને કે Vlog બનાવવાનો વેરું ના આવવા દીધું, તળતળિયું આવ્યું.
તડકો જબરો છાટો હાવ એકદમ.
પાણી હાલ નીકળે ખેતર ઉપર બાર એવો જબરે છાંટે હતો ને હા તળતળિયું પાછું હતું એને એવું ને એવું તાજું કરી દીધું.
ઠાર હતો એમ હતું કે ઉઈડો માન માન હજી થતો હતો ચોખ્ખો ત્યાં બધું ભેગા કરી નેદવામાં તો હોય ભેહા લાગે.
હતું તો વાદળું જ્યાં વરસતું ગયું, પણ હાવ તળતળિયો આવ્યો હતો. અને આમ થઈને જ વાદળા ઉપડા રાખે આથમણાથી. તળતળિયો આવ્યો હતો, પાટલામાં સીધા પાણી છે ને હાલી જ નીકળે આવ્યો જતા. અને બાકી તાજું હોય એટલે પાણી હાલતા હતા, કંઈ વાર લાગે નહીં. બે ઉથલો વૈરા હે અને ચા પાણીનો ટાઈમ થયો, 10 વાગ્યા. બાપુ આવ્યા ગામમાં ચા લઈને, અહીંયા ચા થાય એમ છે ને એ આગળ આવ્યા ગામમાંથી ચા લઈને, એટલે હવે ચા પાણી પી. ખડમાં હે ને વડું વડું જો આવડું આવડું હોય, અને આને હે ને અમે વધારે પૂરતો શું હે ખબર, હમેરવો હમેરવો યાર આ ઊભો ઊભો હજી હે ને એને અમે હમેરવો કહીએ, એ જ છે વધારે ઊભી પાડનો. લેવો હલબો હોય ને આમ ટૂંકમાં ખેંચવામાં હે ને હુયા ના કાઢે. બાકી હે મુરો ને આડી પાડનું હોય ને એમ ખેંચો ને એટલે અટાણે તો હું ગારો હે ને હુયા નેડવાને બધું કાઢી લઈએ. આ હે મુરો ઓલો ભાઈ આ હમેરવો હોય ને એમ જરાક ખેંચો એટલે ઊભી પાડ હોય, કાંઈ ઘા આવી જાય. હમેરવો હોય પછી લાપડી છે, નેદવું હલબું હોય ટૂંકમાં. હાલો ચા પાણી પીવા હોય તો
અસલ ગરમા ગરમ.
મેં પી લીધું, એ પીએ હે હવે.
વાડીએ પીવો હોય તો વાડીનો ચા નથી, ઘર ચા હોય ઘર.
હા આવ્યો ઘેરથી હે, એને ચાની બહુ જરૂર હોય નહીં, પીએ નહીં, એ તો કોક કંઈક વારી પી લે. આજ પાછા હે ને આવા રેડા ચાલુ છે, જ્યાં અમે એમાં દરિયામાં વરહે, આ નામી વરહે, જે એ વરહ તો હે ને હા નામી પૂર થઈ ગયો હે. 11:30 વાગ્યા હે અને અમારે આજ બે કામ થઈ, નેદનો નેદ નેદાઈ તા ગયું અને ખડે વઢાઈ.
ખડે વઠે ભારી એક જતા ખડ નીકળ્યું ખાલી ટક એક, હું ટક એકમાં ભારી એક થયો.
વડું વડું હોય એટલે ભારી થઈ ગઈ, વાઢવાનો હતો એને બદલે આ થઈ ગયું, એટલે બે કામ, પડું ચોખ્ખું થઈ ગયું અને ભેંસનું ખડ થઈ ગયું.
હા હા, અને બાપુ હે એટલે ખડે ખોરામ નહીં લેવી પડે ભારી, નકર ત્યાં ખોરામાં લઈ લે.
હા એ હે બે ગાડીઓ હે એટલે એને ગાડી બાંધી દે હું, નકર વળી આ ખોરામાં એકાથે પકડે આવે એમ. પછી હવે કંઈક તડકા આવે ને એક ગઈ ભારી ને હું બધું ગઈ ગઈ.
મારા બે વખત પાછા ભારી નહીં પણ બીક લાગે કે ખડકા એવા આવે ને
આપણે અવડી ભારી ત્યાં ખોરામાં લેવીને કાંઠે પકડવું અઘરું લાગે.
બહુ અઘરું એટલે જ ને.
આજ તો બાપુ હે એટલે એને ગાડી બંધાઈ ગયા હે. ખડ આવ્યું એટલે એ હરખાણી એને ખાવાનું બદલે ને
બિચારી અને અમારે ભેહું લીલાડામાં બિચારી દખી, કેમ કે મારા જેવા ગંધારા ને ખડ વાડીએ મલકનું પણ અહીંયા પૂગી ના હગે,
ખડ વાળીએ તો પાર નથી.
એટલે જઈ જાય ત્યાં કઈ કઈ જો આવી રીતનું લઈ આવી એ જ જડે બિચારી. ફૂકો ચરો ઘણો ફૂકો નીણ ને પણ લીલાડામાં દુખી બિચારી. આખરી તો હેને હા ઝટ કરી જવાની હે.
કાયમી ભૂકો ખાતી હોય ને પછી આવો લીલાડો જડે એટલે તો હા, એમાં આ નેદનું ખડતા બહુ મીઠું હોય.
મીઠું બહુ કપાસિયા જેવું.
હા, કપાસિયા ગણ કરે ને એટલું ગણ આ કરે.
અને પછી અમે હે ને આમ એક ખડા જ રાખ્યા હતા, ત્યાં ધૂળ વાળું બધું એક સાઈડે જ રહી.
થળી અહીં તો જાતે કાઢી નાખે પછી. ટૂંકમાં હાવ ગારો હોય એટલે ખરે નહીં બધી કાંકરી થોડીક તો રહી જ જાય.
રૂંઢાના 6, 6:30 વાગ્યા હે અને બાપુને ધૂપ દીવા હાલે અહીંયા, અને માં હે ને સુરભીને લઈને બારું ખડ હે ને જીરીક વાર ચારવા જાય તો એનો પગ મોકરો થાય અને ત્યાં ઘડીક વાર હલામાં ખડમાં ચરી લઈએ. અને આ જો ટ્રેક્ટરને ઘુમરામાં સુરભીને લઈને એવામાં કલાક દોઢ કલાક ફેરવી આવે એટલે એને પગ મોકરો થાય ને લીલું ખડ જડે. બાકી તો જો ઘરનું કામ અટાણે રૂંઢેથી બપોરે તો આવતા નહીં હતા, પછી રૂંઢે ઘરનું કામ થોડા ગુગણા હતા એ ધોયા. અને બાકી અહીંયા તો શું કામ હાલતું હોય મને કંઈ ખબર નથી. હા હાય હાય માં બચ્ચું અરે માં પડી ગયું હે કે અહીંયા
પણ એ તો કઈ માળામાં થોડું આવે.
જીવતું હે હશે જો કેવાકથી લઈ લ્યો, એ થારી ઉપરથી કે લઈ લ્યો જો તો હા જણકો તો એક જ હોય એવું હજી તો આખું કે જો તો બિચારાને કઈ ખુલ્યું નથી,
એ તો જીવતું હે. મીંદડી અહીં બેઠી હતી, મીંદડી અહીં બેઠી હતી. હા, ઓલું નાખી હાથ ઘર ફેરવે તો મીંદડી બચ્ચાના આખું ખુલે.
આખું ખુલે. હા
જતા હા, જરાક જેટલું રૂપારું થઈ ગયું.
એ લઈ લ્યો જરીક અંજવારાનો.
મીંદડી આગળ અહીંયા
હા મીંદડીનો ભરો ના કરે.
ના ના, એ ભાગી ગઈ. હું આમ હું ટ્રેક્ટર જોતો હતો ને અહીંયા આ બોલે, મેં આ શું બોલે ચકલા
એ મોં ખોલે જતા એ પડખે એને એમ થાય મીંદડી આવી હશે ધાવવા હાટું. હો અરે એ અંજવારે લઈ લ્યો ચાલો
જતા તો બીજા હે આમાં કાં પછી છે ને લઈ આવી હોય ક્યાંકથી
હે જ હોય જ આમાં લઈને આવતી હોય ને ત્યાં પડી ગયું હોય કે રહી ગયું હોય કે કાં હજી બીજે લઈ જતી હોય.
જતા
બેનને બરકી લે ને.
બરાબર બરાબર કે બીજો હતા.
હા આમણું અંજવારે લઈ લ્યો.
વાહ ને
હા ચોકી જાય અવડું હે. હાલતા હાલતા હા તાર બાપુ આગળ જોવા કલર એ પાછો જતા રૂપારો.
ક્યાં જડો?
હા, રૂમમાં હતો. કેવું બોલે છે?
એક જ નહીં, ઘણા હે.
ઈ તો આવે જે હોય, પણ અહીંયા તો એક જ છે બા. જઈ લે.
એ ઓલ હે ને આચર ઓલ શું કહેવાય દૂધ ગોત્યો જો
મીંદડીનું બચ્ચું વ્યાય તો એવું નહીં લાગે. જે આખું ખોલ્યું નથી.
હવે એની માં હતી કે પણ ભાગી ગઈ.
એ તો આપણે વહી જા.
એમ તો બહાર કરે નોર જતા થોડા થોડા જતા.
હા ભરાવતી હજો આ હાથમાં.
હા, જે હરી થોડા થોડા નોર.
હા જો
તો કઈ
ના હો બિચારામાં હજી તો હજી વડું.
ના, આ તો ક્યાંકથી લઈ આવી હે કે હાથ ઘર ફેરવે ને એને આખું ખુલે.
હં
કેટલામાં ઘર હે આપણું એ કેને ખબર હે.
અવાજ તો જો કરે.
મીંદડી ન જવા જ છે આ જતા પકડવું હશે, મજા આવે એવું ટીટોડીને મજા જેવું મજા હોય, બીજું કઈ છે નહીં.
હમ. ના.
આમ દેખી ગયો તો ને તેમથી હાલ પલક ને દેખાડતો તેમાં બોલ એટલે લાગણી માં.
આ રમાડે હે અને મીંદડી હે ને અહીંયા બેઠી બિચારી, એટલે એ પરબારી જાહે. આપણે હમણાં આવતા રહેવું ને. હં જો યા આવે જો.
હાલો બચ્ચું તો હે ને એ ભૂકામાં હતું, એની રાખી દીધું હે. હવે આ ફેર મીંદડી આવી ને તો લઈ ગયા હે. હા, અને બચ્ચું ગમે એવાનું હોય, રૂપારું જ હોય. આપણે કેમ ઝીણકું છોકરું રૂપારું હોય એમ ગલુડિયું હોય કે મીંદડીનું બચ્ચું હોય કે વાછડી હોય કે પાડી હોય કે
પણ આ તો આટલો
મને આપણે આ ઝીણકા બચવું હોય ને એ તો ઠીક, આપણે છોકરા વડા થયા હોય એને હાથમાં કર્યા હોય એટલે બીક ના લાગે. બાકી બીજા ગમે એ બચ્ચાને અડવાની બીક લાગે, એમ થાય તૂટી પડી.
કેવું હતું મસ્તી નું.
ઉંદરડા જેવડો હતો આટલું.
એ તો આવડું જ હોય, જન્મે તે આવડું જ હોય ને.
હજી તો ક્યાંક છે, હજી તો ઘણા આયા પણ લઈ આવી.
એ અહીંયા હે કે ક્યાંકથી લઈ આવી હે.
એની મેલી જડી જાય તો બહુ ફાયદો થાય. એવા છે કઈ આવે મીંદડી મેલી જડી જાય ને
હા, એમ કેતા હોય
હે ને ઘરમાં સાચવીને રાખવાનું,
જડે જ નહીં, પણ
એટલે હું
જડે જ નહીં.
જડે જ નહીં. જર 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 કહેવાય, જર કહેવાય.
મેલી હોય તો ના હમજ મેલી અડધા અડધા જડ
હા,
તો હું થાય?
એ ફાયદો થાય, રાખી દેવાય.
આપણે દેશી ભાષામાં જર કહે, રાખી દેવાય.
એ રેવા જ ના દે, મીંદડી જ ના રેવાય, સુકન હોય.
બહુ બહુ સુકન કહેવાય એમ કીએ હે, કઈઢા એમ કેતા હોય, આપણે તો ખબર નથી, પણ એ જડે જ નહીં કોઈને. હાલો અમે બધા વ્યારા કરી લીધા હે ને ઓલું મીંદડીનું બચ્ચું હે ને હજી રાડું દે હે. અને મીંદડી
મીંદડીને હવે જડ્યું ના હોય કે ઈની માં ના હોય કે પછી એને પડખે આવું ના હોય, એને માને કે હવે કામ જાણે હું હકીકત હોય એ ખબર નથી.
એટલે અમારે હે ને અટાણે જરાક એને દૂધ પાઈ દઈ, અમારાથી જે બને એ જડે નહીં.
દૂધ પાઈ દે, રાડું બિચારું બહુ દે.
ઓલું પાછું કલરમાં ઓલું હે ને
હા, ભૂકો પડ્યો ને એવો જ કલરમાં છે, જો પગ આવી ના જાય.
ધ્યાન રાખજો, માથે પગ ના દેતા.
ના, એ મારું દિયો છે જા બિચારું ન્યા ને ન્યા હે જે
આવી આવો
તો એનું રાડું દે જો.
અરે બિચારા દૂધ પાય છે.
હા હા હા, અમારાથી બની એટલું કરી બપલા તો એનું આમ નામ રાડું દે રૂંઢાનું.
પાછળ ભૂકામાં મૂકી આવું.
ના ના, હા હાથમાં નાખતો આમ
ને અડાડો તો ખબર પડે.
પી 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 ચાક તો ખબર પડે ને, ભેંસનું હે તાર માનું નથી.
જો અમારે હે ને બોટલ એ
ચાખે હમ
હમ
ઓલો હે ને પંપ ના જેડો હજી નકર હે ને એમાં
હા, એ હોત ને તો હરખું પવાઈ જાત.
જોઈએ
મોઢામાં હે ને ધાર થઈ જાય.
કંઈક લઈને એમાં મોઢું બુરાવી
એ તો આટલામાં બસ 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 બસ.
અલિયત મજાક પકડાતા ફોન.
એ પી પી.
પીએ ને એટલે પી.
પી
બેન એમ ના કર,
મો તમે અડાડો, મો અડાડો.
હા, મોડાણો ને તો
અહીં પડખે મો હોય ને તો એને ચોહર કોલીએ.
જરાક ચાટે ને જો.
છુપાન.
હા પી. અરે પણ હું તો જાય ને આખું બંધ. જોઈ લે જોઈ લે કેમ પીએ જો. બે આટલું થઈને ઘણું થઈ રહે. હે જો હબાળકો લીધો છે.
લાડજે ને તે બધું હોય
જો જીવથી જાય તો એ. હમ
જો ખબર પડી.
બસ ધીરે ધીરે મજા આવી જાય.
મૂંઝાઈ જાય
પૂરો ખાઈ લે પૂરો જરા જરા એમ
ને.
જારો જારો માં જારો
આમ આમનો મોંમાં લઈ લઈએ ને જોજો. આમ
એમ તો ના લે,
એ ખબર ના પડે ને.
બિચારો આખું નથી ખુલ્યું, ખબર ક્યાંથી પડે?
હજી ઝીણકું બહુ
તમે ને મોં આડું અવળું ના થવા દો ને, જો પકડી રાખો.
બોલો પંપ હોય ને તો અંદર વહી જાય. હા
દેખો
ના જરા
મૂંઝાઈ જાય હો બાપુ, ધ્યાન રાખજો.
ના મજા આમાં ના. બસ બસ બસ. તો આમ પી લે ને બાપા. અમે ક્યાં કઈ તુને ધરાર પાઈ હાય. તારે પીવું હોય હા તને મોજ આવે.
તને મોજ આવે એમ પી, પણ થોડુંક મોઢામાં પડી જાય તો
પીધું તો હે થોડુંક.
ચાટે હેરો ઓટલાને બીજે કેટલું જોઈએ બા.
હમ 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 પીતા હે
જો જો જો
એ ચાલુ ગયું.
જો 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 ચાલુ થાય.
જે તમારે કોમ એને કોમ નમાવો જરા દૂધ.
પણ થાકી રહીએ ને,
બહુ ના નમાજે, નાકમાં આવી જાય.
પીતા પીતા થાકી રહીએ. ગોતે જો ગોતે જો ગોતે. હાલે ધોરિયામાં આવે પી લે. પાણી મારે પી લે ને બાપલા.
ના આવડે ને પીતા બિચારા.
હવે દૂધ પીવા પી લીધું, નીંદર કરાવે, નીંદર કરે.
ધીરું થઈ ગયું છે, નીંદર કરવા માંડ્યું. ચહરકો લીએ વળી આમ જો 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 ચાટે અને વળી પાછું હુઈ રહીએ.
જીભડું લઈ લેજે જરાક લીએ જીભથી વળી.
હમ હમ
એ ત્યાં ત્યાં કે ને કે આમાં ભગવાનનો અંશ હોય. જો જો જો
હવે હે ને આપણે પાયતા લીધું, હવે અસલ લુઈ લઈ.
ચોખ્ખું કરીને વળી ઠરી ગયા ને.
હા,
હા
હવે જો પેટમાં પડ્યું.
થોડુંક પેટમાં જાય ને ત્યાં શાંત પડી જાય ને વળી પાછું જરીક વાર થાય ત્યારે રાડું દેવા માંડે.
જરા જાય મોઢું લોહી નાખું નકર તાર માથી જાહે.
ના થાય.
મેકી આવો તો પાછું રાડું દેવું
હાલ.
મૂકી હાલો હવે.
ચાલુ થાય.
આપણે હે ને દૂધ તો પાઈ દીધું હે, થોડું ઘણું પીધું, બહુ તો પીધું નથી. આપણે માં જેવું તો ના પાઈ હગી, પણ કોશિશ કરી કે હું પી હગે એવું. અને હે ને હવે સવારે જોઈ એની માં લઈ જાય કે રીએ અહીંયા રાખે કે એની માં બીજે ક્યાંય લઈ જાય. હવે સવારે રમાડીએ. હાલો, તો આ સાથે આપણે આજનો વિડીયો પૂરો કરી. કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, ગમ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.